નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. માંડલની હોસ્પિટલના અંધાપા કાંડનો મામલો, મોતિયાના ઓપરેશન મામલે હાઈકોર્ટમાં સુઓ મોટો અરજી, પ્રાથમિક તપાસનો રિપોર્ટ સોંપવા એચસીનો સરકારને આદેશ. સુરત ડિંડોલી શારદા યતન સ્કૂલની ગંભીર બેદરકારી, બે બાળકોને શાળાના ધાબાની સફાઈ માટે મોકલ્યા, બે માસૂમ વિદ્યાર્થીને વીજ કરંટ લાગ્યો, એક વિદ્યાર્થીની હાલત ગંભીર. રાજ્યભરમાં કડકડતી ઠંડીનો ચમકારો યથાવત, સૌથી ઓછું તાપમાન ગાંધીનગરમાં નવ ડિગ્રી નોંધાયું. સુરતના પાંડેસરા વિસ્તારમાં ઢોર પકડવા ગયેલી પાલિકાની ટીમ ઉપર હુમલો, પશુપાલકો દ્વારા હુમલો કરવામાં આવ્યો. ખેડા, નડિયાદ અને આણંદના બે ગ્રુપ પર ઇન્કમટેક્સ વિભાગે તવાઈ બોલાવી, નડિયાદમાં ગરમ મસાલાનો વેપાર કરતા એશિયન ગ્રુપ પર દરોડા. વાત કરીએ વિગતવાર સમાચારની. દરરોજ વર્તમાન પત્રોમાં એક બે મોટા અકસ્માતો અને નાના અકસ્માતો વિશે સમાચારો હોય છે. વિદેશોમાં આવા નાના મોટા અકસ્માતો ખૂબ જ ઓછા થાય છે, કારણ ત્યાં રસ્તે ચાલવામાં અને વાહનોમાં ડ્રાઇવિંગમાં ખૂબ જ શિસ્ત પાળવામાં આવે છે. જ્યાં જ્યાં સ્પીડના બોર્ડ લાગ્યા હોય છે ત્યાં તેટલી જ સ્પીડમાં વાહન ચલાવે છે. ભારતના યુવાનો તો કોઈ પણ જાતની શિસ્તમાં માનતા જ નથી. જ્યાં ચાલીસની સ્પીડે ચલાવવો બોર્ડ હોય ત્યાં એ જ એંસીની કે નેવુંની સ્પીડે વાહન ચલાવે છે. જ્યાં જવાનું હોય ત્યાં કોઈ પણ અગત્યના ન હોય તો પણ સ્પીડમાં વાહન ચલાવવાનું છોડતા નથી, પછી તે દ્વિચક્રી હોય કે ચાર ચક્રી હોય. હાઈવે પર તો ટ્રકો પર હદ વીટાવી જાય છે. ત્યારે આજે રાજ્યમાં બે જગ્યાએથી અકસ્માતના બનાવ સામે આવ્યા છે, જ્યાં સુરેન્દ્રનગરમાં મૂડીસરા રોડ પર સડલા નજીક અકસ્માત સર્જાયો હતો. ડમ્પરની પાછળ કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ત્રણેય મૃતકોને મોરબીથી મૂડી આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માતમાં મૃત્યુ પામેલા ત્રણેય લોકો મોરબીથી મળી આવ્યા છે. તો સાથે બીજા બનાવમાં ગોંડલ રાજકોટ નેશનલ હાઈવે પર ગોંડલના ગુંદાળા ચોકડી પર ઓવરબ્રિજ પર ચાલુ ટ્રકે કારને ઠોકરે લેતા કાર ડિવાઈડર ઠેકીને પલટી મારી હતી. કાર ડિવાઈડર પર લાઇટના પોલ સાથે અથડાઈને પલટી હતી. જોકે આ ઘટનામાં કાર સવાર લોકોનો આબાદ બચાવ થયો હતો. તો વળી ભાવનગરમાં વાઘાવાડી રોડ પર વેલેન્ટાઇન સર્કલ નજીક પૂરપાટ ઝડપે આવતા બે બાઇક ધડાકાભેર અથડાયા હતા. ઘટનામાં બંને બાઇક સવારને ગંભીર ઈજા થઈ હતી, જેમાં મૂળ પડવા ગામના રાહુલ બારૈયાનું ઘટના સ્થળે જ મોત થયું હતું. તો ઈજાગ્રસ્ત યુવાનને ગંભીર હાલતે સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો.
જામનગરમાં હિરજી મિસ્ત્રી રોડ પર આવેલી પંજાબ નેશનલ બેંકની બ્રાન્ચમાં ગત શનિવારની રાત્રિથી તહેવારના મકર સંક્રાંતિના તહેવારના દિવસ દરમિયાન કોઈ તસ્કરોએ બેંકના શટરના તાળા તોડી નાખ્યા હતા અને અંદર પ્રવેશ મેળવી લીધો હતો. ત્યારબાદ બેંકનું સાહિત્ય રફેદફે કરી નાખી સ્ટ્રોંગ રૂમની દિવાલને તોડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમાં નિષ્ફળતા મળી હતી અને ખાલી હાથે પાછા જવું પડ્યું હતું.
કેરી એ ફળોનો રાજા છે, જેનો મીઠો મધુર સ્વાદ સામાન્ય રીતે ઉનાળામાં માણવા મળે છે. અમુક બારમાસી આંબાને બાદ કરતા કેસર કેરીના આંબે સામાન્ય રીતે શિયાળો ઉતરતા મોર એટલે કે ફાલ બેસવાનો પ્રારંભ થાય છે. પરંતુ ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં રહેતા જયેન્દ્રસિંહ ગોહિલના ઘરે આંબામાં આ વખતે અત્યારથી કેરીઓ લટકતી જોવા મળી રહી છે. હજુ આંબે મોર બેસવાનો સમય બાકી હોય ત્યારે આ કુદરતની કમાલ કહો કે ગ્લોબલ ઇફેક્ટ, પરંતુ જે કેસર કેરીના આંબા પર સિઝનમાં માત્ર નાની કેરી જોવા મળતી હોય છે તે આંબામાં અત્યારથી જ નાની મોટી કેરીઓ જોવા મળી રહી છે. ત્યારે આ અંગે આંબાના માલિક પણ અચરજ સાથે મીડિયા સાથે શું કહે છે, આવો જોઈએ.
મારા ઘરે પાછળ સોવરના બગીચામાં કલમી કેસર આંબો છે. ઘણા મારા ઘરે પાછળ સોવરના બગીચામાં કલમી કેસર આંબો છે. ઘણા ટાઈમ પછી આ વખતે વહેલા કેરી આંબે મોર આવ્યા છે. દર વખતે બહુ ઓછી આવે અને નાની આવે છે. આ વખતે અમુક ડાળમાં મોટી કેરી છે અને અમુક નાની કેરીઓ આવી છે. તો ક્લાઇમેટ ચેન્જના હિસાબે આનું લગભગ મોર વધારે વહેલો આવ્યો હોય એવું લાગે છે. ને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કારણે આ વિસ્તાર છે એ પોલ્યુશન ફ્રી છે, એટલે અહીંયા કોઈ પોલ્યુશન છે નહીં, કદાચ એનું કારણ હોઈ શકે.
સ્થાનિક મહિલાઓ માટે એકતા નર્સરી રોજગારી માટેનું ઉત્તમ પ્લેટફોર્મ બન્યું છે. તેનું ઉદાહરણ છે શારદાબેન. આદિવાસી મહિલાએ ત્રણ હજારથી વધુ બોન્સાઈ મેળવ્યા છે. તો સાથે એક સમયે શાકભાજી વેચતા શારદાબેન આજે એકતા નર્સરીમાં બોન્સાઈ આર્ટિસ્ટ બની ગયા છે, જેના કારણે એકતા નર્સરીમાં અનેકવિધ બોન્સાઈ વૃક્ષો દેશ વિદેશના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે.
મારું નામ શારદાબેન તડવી છે. હું અહીંયા ગોરાગામથી આવું છું. બોન્સાઈ એટલે જેવા કુદરતમાં મોટા ઝાડ છે એનું નાનું સ્વરૂપ બનાવવાની એક જાપાની ટેકનિક છે, એક કળા છે. અહીંયા અમને ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી ટ્રેનિંગ આપવામાં આવી છે. અહીંયા જે બહારથી ટુરિસ્ટ આવે છે એમને કેવી રીતે બોન્સાઈ બનાવવું અને કેવી રીતે એનું મેન્ટેન કરવું એ અમે શીખવાડીએ છીએ. ને અહીંયા બહારથી જેટલા ટુરિસ્ટ આવે એટલા એ લઈ જાય, એ સેલિંગ બી કરીએ અને એમને લઈ જવું હોય તો જ્યાં સુધી એમને લઈ જવું છે ત્યાં અમે પહોંચાડી બી આપીએ છીએ. ને એ જેટલી અમારી જે આવક આવે છે એ અમારા મંડળની અંદર જમા થાય, એમાંથી અમારી સેલરી કાઢીએ છીએ અને જે બી અમારું સામાન લાવવાનું હોય એમાં અમે લાવીને મૂકીએ છીએ. પહેલાં શારદાબેન મને શાકભાજીવાળા નામથી ઓળખતા હતા લોકો, હવે મને બોન્સાઈવાળા શારદાબેન નામથી લોકો ઓળખે છે. ને પહેલાં કેવું કે અમારે ઘરમાં એક જ માણસ કમાવાવાળું હોય એટલે અગવડ પડતી હતી. હવે મારા હસબન્ડ બી જાય, હું બી જાઉં છું, છોકરી બી જાય છે, એટલે અમને ઘરમાં કંઈ અગવડ નથી પડતી. જેટલી અમારી સેલરી આવે એમાંથી હું ઘરમાં મદદરૂપ થાઉં છું, છોકરાને ભણવા માટે, ઘરકામ માટે. ગયા મહિનામાં અમારે જો એક લાખ જેવું સેલિંગ થયું હતું, તો એમાં જે ફાઇકસ છે, જાસૂદ છે, દાડમ છે, એવી જે વીસ હજાર પચીસ હજાર જેવી જેવી બોન્સાઈઓ હતી એ અમે બધી સેલિંગ કરી દીધી છે.
રસ્તે રખડતા ઢોરને લઈ અકસ્માતોની સંખ્યા ગુજરાતભરમાં વધી રહી છે, ત્યારે સરકાર દ્વારા આદેશ બાદ રખડતા ઢોર ઉપર મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. આવા રખડતા ઢોરોને પકડવા જતા સમયે પશુપાલકો દ્વારા મનપાની ટીમ પર હુમલો કરવામાં આવતો હોય છે. ત્યારે આવી એક ઘટના આજરોજ સુરતમાં બનવા પામી છે. પાંડેસરાના ખાડી પુલ નજીક વહેલી સવારે ઢોર પકડવા ગયેલ ટીમ પર હુમલો થતા એક કર્મચારીને માથાના ભાગે ઈજા થઈ હતી. એક કર્મચારીને માથાના ભાગે ઈજા પહોંચતા ઈજાગ્રસ્ત કર્મચારીને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. ઘટનાની જાણ થતાં પાંડેસરા પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. મહેસાણાના નેવું ખેડૂતો માટે ટાઉન પ્લાનિંગ સ્કીમ મુસીબત લઈને આવી છે. કસ્બા ભોયરવાસથી કુક્સ શોભાસન રોડ વિસ્તારમાં ટાઉન ટીપી સ્કીમ ચારમાં જમીન ગુમાવનાર ખેડૂતોને વળતર પ્રતિ ચોરસ મીટર ચાલીસથી સાહીઠના ભાવે ચૂકવાયું છે. તો સામે આ ખેડૂતોને વિકાસ ફાળા પેટે પ્રતિ ચોરસ મીટર ચારસો પાંત્રીસ રૂપિયા વિકાસ ફાળો ભરપાઈ કરવાની નગર નિયોજક દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. બીજા શબ્દોમાં કહીએ તો ખેડૂતોની જમીન પણ ગઈ અને સામે વળતર મળ્યું તેના કરતા દસ ગણા વધુ નાણાં સરકારમાં ભરવા પડે તેમ છે.
આ સ્થિતિમાં ખેડૂતોએ વિકાસ ફાળા વિવાદના મહેસાણાના ખેડૂતોને ગોળો અને ગોફણ બંને ગયા જેવો ઘાટ ઘડાયો છે.
કોઈપણ શહેરના વિકાસ માટે ટાઉન પ્લાનિંગ યોજના ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સમયાંતરે અને જરૂરિયાત મુજબ નગર નિયોજક વિભાગ દ્વારા શહેરી વિસ્તારમાં ટીપી સ્કીમ લાગુ કરવામાં આવે છે. મહેસાણામાં હાલમાં ટીપી સ્કીમ ચાર લાગુ થવા જઈ રહી છે. ટીપી સ્કીમ ચાર માટે મહેસાણામાં વર્ષ બે હજાર સાતમાં તૈયારી કરવામાં આવી હતી અને આ વર્ષ બે હજાર આઠમાં આ સ્કીમ હેઠળ નેવું ખેડૂતની જમીન ટીપી સ્કીમ માટે સંપાદિત કરીને પ્રતિ ચોરસ મીટર ચાલીસથી સાહીઠ રૂપિયાના ભાવ પ્રમાણે ખેડૂતોને વળતર ચૂકવાયું હતું. હવે વર્ષ બે હજાર ત્રેવીસમાં આ ટીપી લાગુ કરવાની તૈયારી કરીને નગર નિયોજક કચેરી દ્વારા ફાઇનલ પ્લોટિંગ કરી દેવાયું છે. જો કે ફાઇનલ પ્લોટિંગ થતાં જ જમીન ગુમાવનાર ખેડૂતોને નગર નિયોજક કચેરી તરફથી મળેલા એક કાગળને પગલે નેવું ખેડૂતો વિમાસણમાં મુકાઈ ગયા છે. કારણ કે આ જમીન જ્યારે સંપાદિત થઈ ત્યારે ખેડૂતોને પ્રતિ ચોરસ મીટર ચાલીસથી સાહીઠ રૂપિયાના ભાવે વળતર ચૂકવાયું હતું, જ્યારે હવે વિકાસ ફાળા પેટે પ્રતિ ચોરસ મીટર ચારસો પાંત્રીસ રૂપિયાનો ભાવ ભરપાઈ કરવા ખેડૂતોને કહેવામાં આવ્યું છે. આ કારણે જમીન ગુમાવનાર ખેડૂતોએ ટીપી સ્કીમ ચારનો વિરોધ નોંધાવ્યો છે. કારણ કે જમીન તો ગઈ પણ વળતર મામૂલી મળ્યું અને હવે વળતરના પ્રમાણમાં દસ ગણો વિકાસ ફાળો ખેડૂતો માટે પડ્યા ઉપર પાટા જેવી સ્થિતિ કરી દીધી છે.
આ ટીપી ચાર છે અને ટીપી પાંચ પડી છે બે. ટીપી ચારના અંદર જે મેટલિંગ પાથર્યા છે એના અંદર બાવળિયા ને એવું બધું ઉગ્યું છે, બીજો બધો ભજવાડ બધો વધારે છે ગાયોનો બધાનો. અને જે મેન્ટેનન્સ ચાર્જ કાઢ્યો છે એ બહુ વધારે પડતો કાઢ્યો છે. અને અમારા જે પૈસા આપ્યા છે એ ચાલીસ રૂપિયાનો ભાવ મીટરે આપે છે અને એમને અમારા જોડે ચારસો ચાલીસ ચારસો પાંચ ચારસો પાસઠ એવા પૈસા અમારા જોડે માગણી કરી છે. અને આ બધું કે અત્યારે હાલ ના તમે પૈસા ભરો ત્યારે થાય એવી બધી માગણી એમની છે. વધારે અમારા કોઈ પૈસો ભરવાનો નથી અને અમારા રોડ એમને અમને કરી આપે એવી અમારી માગણી છે. નગરપાલિકા કશું સાંભળતી નથી અને અમે આવેદનપત્ર કે કોઈ આપવા જઈએ તો સાહેબ કે કોઈ હાજર રહેતા નથી, બહાર જતા રહે છે.
તો બીજી તરફ આ મામલે મહેસાણા નગરપાલિકા ટીપી વિભાગ દ્વારા કંઈક જુદો જ ખુલાસો કરવામાં આવ્યો છે. જોકે મહેસાણા નગરપાલિકા માને છે કે ખેડૂતોને ચૂકવાયેલું વળતર ખૂબ જ ઓછું છે, સામે વિકાસ ફાળાનો દર વધુ છે. વર્ષ બે હજાર આઠમાં જમીન સંપાદિત કરાઈ ત્યારે જંત્રીનો ભાવ ઓછો હતો, જ્યારે હાલમાં જંત્રીનો દર ખૂબ જ ઊંચો છે. આ મુજબ દર નિયત કરવામાં આવ્યા છે. જોકે જંત્રીના દરને કારણે હાલ નેવું ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. જમીન તો આપવાની થઈ, પરંતુ સાથોસાથ વિકાસ ફાળાના રૂપિયા આપવાની સ્થિતિએ ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી દીધા છે.
મહેસાણામાં ટીપી સ્કીમ ચાર ખરી, એનો વિવાદ છે અને એમાં માગણી એવી છે કે દરેક જે ખેડૂતની ટીપી સ્કીમ ચારમાં જે જમીન કપાત થયેલ છે, જમીન સંપાદન થયેલ છે, એમાં દરેક ખેડૂતને અલગ અલગ ભાવ આપે છે, જેમાં ત્રીસથી સાઠ રૂપિયાનું વળતર આપે છે. એની સામે ચારસોથી સાઠ છસોની વચ્ચે, એટલે ચારસોથી છસોની વચ્ચે વળતર વિકાસ ફાળો આપવાનો છે. એટલે મૂળ અહીંયા પ્રશ્ન તમે સમજી શકો છો કે એમને વળતર ફક્ત ચાલીસથી સાઠની વચ્ચે, એટલે આપણે ગણીએ તો સાઠ રૂપિયા વળતર મળતું હોય છે. એની સામે ચારસો પાંત્રીસ જેવો વિકાસ ફાળો ઉભરાવતા હોય તો આ વસ્તુ અયોગ્ય છે. એટલે અમારી માંગણી સાવ સ્પષ્ટ છે કે હાલની જે જંત્રી ચાલે છે એ પ્રમાણે અમને ભાવ મળવો જોઈએ. જે ટીપી સ્કીમ છે એ ટીપી સ્કીમ સરખી રીતે અમલીકરણ થાય, એનું એ મહેસાણા વિકાસ થાય, એ અમારી માગણી છે.
એક તરફ મહેસાણા શહેરમાં પંદર વર્ષ બાદ ટીપી સ્કીમ લાગુ થવા જઈ રહી છે, તો બીજી તરફ જંત્રીના દરના તફાવતને કારણે ખેડૂતોને નુકસાન સહન કરવાની નોબત આવી છે. જોકે ખેડૂતોએ આ મામલે વાંધા અરજી રજૂ કરી જો યોગ્ય નિર્ણય ન આવે તો કાનૂની લડત આપવાની પણ તૈયારી આરંભી દીધી છે.
સુરેન્દ્રનગરમાં લીંબડીના દિગ્વિજયસિંહ બાગમાં ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. દિગ્વિજયસિંહ બાગના નવ લાખના સાધનો મહિનામાં તૂટતા જ સાહીઠ લાખના રિનોવેશનના કામમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. રમતગમતના સાધનો એક મહિના પહેલા જ નંખાયા હતા, જે તૂટી જતા ભ્રષ્ટાચારનો આક્ષેપ કરાઈ રહ્યો છે. જીમખાના, વોકિંગ ટ્રેક, બાળકો માટેના રમતગમતના સાધનો તૂટી ગયા છે. આ ઉપરાંત બાગમાં આવેલા વૃક્ષોને પણ બાળી નાખવામાં આવ્યા છે. ઘટનાને લઈ જાગૃત નાગરિકો, સ્થાનિકોની આ ભ્રષ્ટાચારની તપાસ અંગેની માંગ કરવામાં આવી રહી છે.
લીંબડીના જે દિગ્વિજય બાગમાં જે લીંબડી નગરપાલિકા દ્વારા જે બગીચાનું જે કામ કરવામાં આવ્યું છે તે હિંચકા અને જે તેમાં હળવી હલકી ગુણવત્તાના સાધનો નાખવામાં આવ્યા છે અને એક જ મહિનાની અંદર જે તૂટી ગયા છે, ખરેખર જે કોન્ટ્રાક્ટર દ્વારા જે નાખવામાં આવ્યું છે તેની સામે યોગ્ય કાર્યવાહી કરાય અને આ જે પૈસા છે એ ખરેખર પ્રજાના પૈસા છે અને પ્રજાના પૈસા અલેખે જાય અને આમાં ભ્રષ્ટાચાર થાય તો ખરેખર જે લાખો રૂપિયાના જે સાધનો જે નખાણા છે અને જે પૈસા પ્રજાના છે જે ખરેખર ઉચ્ચ કક્ષાએ આમાં તપાસ થવી જોઈએ અને જે કે અધિકારી આમાં સંડોવાયેલા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવી એ અમારે જાગૃત નાગરિક તરીકે અને એક સ્થાનિક નાગરિક તરીકે અમારી ફરજ બને છે.
જામનગરમાં ભાજપે લોકસભા ચૂંટણીના શ્રી ગણેશ કર્યા છે, ત્યારે આજે પ્રદર્શન ગ્રાઉન્ડ સામે ડીસીસી સ્કૂલની દિવાલ પર ભીંતચિત્ર કરી લોકસભા ચૂંટણીનો પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. લોકસભા ચૂંટણીમાં જંગી બહુમતીથી ચૂંટાય તેવી શહેર ભાજપ પ્રમુખ વિમલ કગથરાએ આશા વ્યક્ત કરી હતી અને આ તકે ઉપસ્થિત તમામ ભાજપના આગેવાનોએ વોલ પેઇન્ટિંગ કર્યું હતું. ધારાસભ્ય દિવ્યેશ અકબરી, ધારાસભ્ય રીવાબા જાડેજા, શહેર ભાજપ પ્રમુખ વિમલ કગથરા સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલે માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે દિવાલ ઉપર કમળ દોરી અને જે ચૂંટણીનું કેમ્પેનિંગ હોય છે એનું લોન્ચિંગ કરાવ્યું હતું. ગઈકાલે એવા જ રીતે માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ વોલ પેન્ટિંગનું લોન્ચિંગ કરાવ્યું હતું. આજે માનનીય મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર જિલ્લા મહાનગરની અંદર બપોરે બે વાગ્યે આજે વોલ પેન્ટિંગ કરી અને વોલ દિવાલ ઉપર કમળ દોરી અને આપણે બધા જાણીએ છીએ એમ કે આગામી લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ જ્યારે હેટ્રિક સર્જવા જઈ રહ્યા છે ત્યારે ફીર એકબાર મોદી સરકારના નારા સાથે સમગ્ર ભારતીય જનતા પાર્ટી જામનગર મહાનગરના કાર્યકર્તાઓએ પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જાહેર દિવાલ ઉપર કમળનું પેન્ટિંગ કરી અને આ લોન્ચિંગ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. એમાં માન્ય ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ, માન્ય ધારાસભ્ય રીવાબા, માન્ય મેયરશ્રી, સૌ પદાધિકારીઓ, કોર્પોરેટર મિત્રો અને સંગઠનના સૌ હોદ્દેદારોએ સાથે મળી અને આનું લોન્ચિંગ કરાવ્યું. દરેક બૂથની અંદર ત્રણથી લઈને પાંચ કમળ દોરવાનો એક ટાર્ગેટ છે અને દરેક રાજકીય પાર્ટી પોતાના સિમ્બોલ સાથે પ્રચાર કરતી હોય અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટી કમળનું ચિત્રણ કરી અને આ રીતે એના પ્રચાર પ્રસાર કરતી.
મહેસાણા જિલ્લાના ક્રિકેટ ઇતિહાસમાં પ્રથમવાર એક સાથે પાંચ નવયુવાનોની પસંદગી ક્રિકેટ ટીમમાં થઈ છે. મહેસાણા જિલ્લો બરોડા ક્રિકેટ એસોસિએશનના નેજા હેઠળ ક્રિકેટ રમી રહ્યો છે. વર્ષોથી બરોડા ક્રિકેટ એસોસિએશનના માર્ગદર્શન હેઠળ મહેસાણા જિલ્લામાં ક્રિકેટરોને તૈયાર કરવામાં આવે છે, પરંતુ પ્રથમવાર મહેસાણાના શહેર અને ગ્રામ્ય સ્તરેથી ક્રિકેટ કારકિર્દી બનાવતા નવયુવાનોમાંથી એક સાથે પાંચ નવયુવાનોની બરોડા ક્રિકેટ એસોસિએશનની અંડર ફોર્ટીન ક્રિકેટ ટીમમાં પસંદગી થઈ છે.
વેસ્ટ ઝોનની અંડર ફોર્ટીન ટુર્નામેન્ટમાં મહેસાણાના પાંચ નવયુવાનોની પસંદગીથી ક્રિકેટરો અને વાલીઓમાં ખુશી છવાઈ ગઈ છે. મુંબઈ, ગુજરાત, મહારાષ્ટ્ર, સૌરાષ્ટ્ર અને બરોડાની ટીમો વચ્ચે રમાનારી ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહેસાણાના પાંચ નવયુવાનો બરોડા ક્રિકેટ ટીમમાંથી ક્રિકેટ રમી ક્રિકેટ કૌશલ બતાવશે. આયુષ પ્રજાપતિ, જયમન પટેલ, ક્રીવ પટેલ, વેદ પટેલ નામના નવયુવાનોને મહેસાણા જેવા નાના શહેરમાંથી રાષ્ટ્રીય સ્તરે ક્રિકેટ રમવાનો અવસર પ્રાપ્ત થયો છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.